નમસ્કાર મિત્રો, એક દુઃખદની ઘટના છે મિત્રો. થરાદની અંદર એક મોટી અકસ્માત સર્જાયો છે મિત્રો, અને એક આ બહુ દુઃખદાયક ઘટના છે. તમે બાજુના વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે મિત્રો, રાતે આ જે અકસ્માત થયો છે બહુ ખતરનાક છે. અને તમે આગળના વિડીયોમાં જુઓ, એ ડ્રાઈવર ભાઈનું ત્યાંના ત્યાં જ અકસ્માતમાં મોત થઈ ગયું હતું મિત્રો. અને તેની બહુ મહેનત કરવાથી બહાર કાઢવામાં આવ્યો હતો મિત્રો. આવા કેસો સર્જાયા છે. તમે જોઈ શકો છો મિત્રો, ડ્રાઈવરની લાઈફ ઘરેથી બહાર નીકળ્યા પછી કંઈ નક્કી હોતું નથી. આવા ઘણા કેસો બનતા હોય છે અને ઘણી જગ્યાએ અકસ્માતો સર્જાતા હોય છે મિત્રો. એટલે મહેરબાની કરી અને સાવચેતીથી સાધન હાંકવા જોઈએ આપણે. અને બીજી વસ્તુ, તમે બાજુના સ્ક્રીનમાં વિડીયો જોઈ જ રહ્યા છો મિત્રો, કેવો ભયાનક એક્સિડન્ટ થયો છે અને કેવી હાલત થઈ છે મિત્રો. આ એક થરાદની ઘટના છે અને તમે જોઈ રહ્યા છો કે મિત્રો, એક બીકે ટેલર અને ડમ્ફર વચ્ચેનો આ અકસ્માત હતો અને એક ભયાનક રૂપ ધારણ કરી નાખ્યું મિત્રો અકસ્માતે, અને બહુ ખતરનાક અકસ્માત થયો છે મિત્રો. તમે બાજુના વિડીયોમાં જોઈ રહ્યા છો. અને મિત્રો, મારે તો એક જ સલાહ કે મિત્રો, તમે કોઈ પણ સાધનનું ડ્રાઇવિંગ કરો, સાવચેતીથી કરો, આવા કેસો ના બને, કેમ કે આપણા માતા પિતા, આપણા ઘરે પરિવાર પણ આપણી વાટ જોતા હોય છે. એટલે તમે જોઈ રહ્યા છો આ વિડીયો બાજુમાં ક્લિપ. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને વિડીયોમાં વધુમાં વધુ શેર કરો. બરાબર, જય માતાજી.